કચ્છની સાહિત્યિક સંસ્કૃતિને ઉજાગર કરવા માટે મહારાજ શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ભુજ દ્વારા સર્જક સાથે સંવાદ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતી ભાષાના લબ્ધ પ્રતિષ્ઠિત લેખિકા અને સર્જિકા ડૉક્ટર દર્શનાબેન ધોળકિયા સાથે યુવા સંશોધક જીલ ડાભીએ સંવાદ કર્યો હતો. તેમણે પોતાના સાહિત્યિક અનુભવો અને સર્જન શક્તિ અંગે કચ્છના યુવાઓ અને સાહિત્યિક રસિકોને માહિતી આપી હતી. કાર્યક્રમની અધ્યક્ષતા શ્રીમતી રમીલાબેન મહેતા, પ્રમુખ, સંસ્કૃતિ અને અખિલ ગુજરાતી મહિલા મંચ દ્વારા કરવામાં આવી હતી. આ સંવાદ કાર્યક્રમ મહારાવ કુમાર ભૂપતસિંહજી હોલ, ભુજ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ, વિદ્યાર્થીઓ અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શ્રી નરેશ અંતાણી, શ્રી સંજય ઠાકર અને શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય હાજર રહ્યા હતા.
સર્જક સાથે સંવાદ જે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે એ પૈકી ગઈકાલે ડૉક્ટર દર્શનાબેન ધોળકિયાનો એક વાર્તાલાપ રાખવામાં આવેલો હતો. ને આ કાર્યક્રમ એ રીતે પણ નવતર હતો કે સમગ્ર સંચાલન મહિલાએ કરેલું હતું. પ્રમુખ સ્થાન તરીકે રમીલાબેન મહેતાને આપવામાં આવેલું હતું. એન્કરિંગમાં જીલ ડાભીને રાખવામાં આવેલું હતું. સ્વાગત પ્રવચન પણ કમલાબેને કર્યું હતું અને સંચાલન જાગૃતિબેન કર્યું હતું. એ રીતે ગઈકાલનો કાર્યક્રમ સમગ્ર મહિલાની રીતે અને મહિલાને સશક્તિકરણ થાય એ રીતે એક નવતર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ને એ કાર્યક્રમ પૈકી ગઈકાલે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં ડૉક્ટર દર્શનાબેન ધોળકિયા અને જીલ ડાભીએ જે કાર્યક્રમ કર્યો હતો એ ખૂબ જ સારો અને સુંદર રહ્યો. ખાસ કરીને કચ્છની અંદર જે કોઈ સાહિત્યકાર છે અથવા સર્જક છે, સર્જક ગમે એ હોઈ શકે, એ કલાકાર તરીકે ચિત્રકાર પણ હોઈ શકે, સમાજસેવક પણ હોઈ શકે, એ સાહિત્યકાર પણ હોઈ શકે, વાર્તાકાર પણ હોઈ શકે અને સંગીતકાર પણ હોઈ શકે. એ રીતે સર્જક સાથે સંવાદ એક એવો કાર્યક્રમ છે જેની અંદર આ શહેરને અને જિલ્લાની અંદર જે લોકોએ કચ્છમાં જે કંઈ સમાજને ઉપયોગી કામ કર્યા છે એ લોકો સાથે એક કાર્યક્રમ કરીએ છીએ. એ પૈકીનો ગઈકાલનો એક કાર્યક્રમ યોજવામાં આવેલો હતો.